મહત્વપૂર્ણ સમાચાર, રાજ્યસભાના ઉમેદવારી ફોર્મ ભરવાનો આવતીકાલે છેલ્લો દિવસ. હજુ સુધી એક પણ ગુજરાતમાં રાજ્યસભાની 4 જગ્યા પર ફોર્મ નથી ભરવામાં આવ્યા. રાજ્યસભા ચૂંટણી કાર્યાલયમાંથી હજુ સુધી એક ફોર્મ ગયું છે. જો કે રાજ્યસભાની વેબસાઇટમાંથી ફોર્મ ડાઉનલોડ કરીને પણ ઉપયોગ કરી શકાય છે. ભાજપ દ્વારા હજુ સુધી કોઈ પણ ઉમેદવારના નામ જાહેર નથી કરવામાં આવ્યા. કોંગ્રેસ દ્વારા ધારાસભ્યની સંખ્યાને કારણે રાજ્યસભામાં ઉમેદવાર ન ઊભા રાખવાની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે ભાજપ દ્વારા તમામ ઉમેદવારો આવતીકાલે 12:39ના શુભ મુહૂર્તમાં ફોર્મ ભરશે. આવતીકાલે ફોર્મ ભર્યા બાદ તમામ મા અંબાના દર્શન કરવા જશે. હિરેન રાવલ વધુ વિગતો સાથે જોડાયેલા છે. હિરેન, ગુજરાતમાંથી જે 4 રાજ્યસભાની સીટ, રાજ્યસભાના ઉમેદવારની હજી સુધી કોઈ ફોર્મ ભરવામાં નથી આવ્યા, ત્યારે તેને લઈને શું માહિતી છે?
જો આવતીકાલે ગુજરાતમાંથી રાજ્યસભાની 4 બેઠકો માટેની ઉમેદવારી પત્ર ભરવાનો અંતિમ દિવસ છે. પૂરે 3 વાગ્યા સુધી ઉમેદવારી પત્ર છે એ રિટર્નિંગ ઓફિસરને સબમિટ કરી શકાશે. જો કે ગુજરાતમાં હજી સુધી આ 4 પૈકી એક પણ ઉમેદવારે કોઈએ ઉમેદવારી પત્ર નથી ભર્યું. કોંગ્રેસે ઉમેદવારી ઊભા ન રાખવા માટેની જાહેરાત અગાઉ જ કરી દીધી છે, એટલે સ્વાભાવિક રીતે ભારતીય જનતા પાર્ટીના 4 ઉમેદવારોના ફોર્મ ભરવાના બાકી છે. જો કે ભાજપે હજુ સુધી આ અંગે પણ ઉમેદવારોની યાદી જાહેર નથી કરી અને એટલા માટે જ આવતીકાલે છેલ્લા દિવસે આ તમામ ઉમેદવારો છે એ બપોરે 12:39 વિજય મુહૂર્તમાં ઉમેદવારોના ફોર્મ છે એ ભરશે. મહત્વની બાબત છે કે આ ચારે ચાર ઉમેદવારો ફોર્મ આવતીકાલે ભર્યા પછી સીધા ઉમેદવારો સાથે તમામ ધારાસભ્યો છે, મંત્રીઓ છે એ પણ અંબાજી મુલાકાત સાથે ઉમેદવારો જઈ શકે છે. આવતીકાલે 12:39 તમામ જે ઉમેદવારો છે એ એક સાથે વિધાનસભા ખાતે રિટર્નિંગ ઓફિસર સાથે ફોર્મ ભરશે, તે પ્રકારની માહિતી અત્યારે હાલ મળી રહી છે.
જી, ધન્યવાદ હિરેન આ માહિતી માટે.